તો ચાલો.
ડોસીને તળિયા ખાવાની અને આની ચકી જો મોટી આવે, નીકળી જાય તરત. અને ઘણા ઘણી વસ્તુમાં કાંઈ આવે જાય ને. અહીં જો પાણી છે ઉકાળાનું. આ
આ ઉકાળાનું પાણી છે ને, આ પાણી છે ને ગરમા ગરમ જેટલી તમારે પીવું એટલું તમે પી શકો, તમારા મનમાં ઈચ્છા પડે.
હેલો ફેમિલી, કેમ છે બધા? મજામાં થશો તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈ છીએ દરિયામાં બળની લઈને જવાનું છે ડોઈશું વીણવા. ધનજીને, કૃષ્ણને, નયનજીને, મને બધાને શરદી થઈ ગયેલી છે, એટલે જવાનું છે આપણે ડોઈશું વીણવા અને બનાવવાનો છે ઉકાળો. તો ડોઈશું આજનો છે ને તમને ઉકાળો બની દેખાડવાનો છે કા વીણવાની હતી આપણે અને ઉકાળો પણ બનાવીને દેખાડવાનો છે.
હા,
તો કેવી રીતના ઉકાળો બનાવાય ને એનાથી શરદી હારી થઈ જાય. તો આપણે જવાનું છે ડોઈશું વીણવા.
તમે
આપણે કે દૂધના ખાધું નથી ને એટલે
અને અમે પૂગી ગયા છીએ દરિયામાં. આની પહેલાં તમે વીડિયો જોયો છે ને, એ આપણે છે ને અવાજ કાપ્યો છે પવનનો, તો કદાચ ને આપણે બોલીએ ને એ અવાજ પવનમાં દબાઈ જાય, એ એ અવાજ છે ને પાછો આપણે પવનનો અવાજ કાપી લઈએ એટલે એ અવાજ ઝીણો રહે થોડો જાજો, તો એ રોડવજો. અને પવન હોય ને તેવા આપણે અવાજ કાપશું, પવન ન હોય વ્યવસ્થિત હાલી એમ હોય ત્યાં સુધી આપણે રેગ્યુલર રાખીએ. તો આપણે જઈએ છીએ ઉકાળો કરવાની વસ્તુ ગોતવા, અને ઉકાળો કેવી રીતે કરીશું, કેમ કરવાનો, કેમ પીવાનો, શું કરવાનું બધું બતાવી દઉં. હાલો. હરતી ને ફરતી પાવઠે પગ ધોતી, અરીસે મુખડું જોતી, કાજલ મારી એવી હે તાળ હતી. કા
ચડવા માંડ્યો
જડવા મીડું મિત્રો શાક?
ના?
ના ના, હજી જડવા રૂ નથી, હજી કન્ટિન્યુ આગળ જવું પડશે અમારે દરિયાની અંદર બેક વધારે કાંઈ
હા, અમે દરિયાની અંદર છે ને અમારે બોલવાનું ઓછું હોય, ઠંડા વધારે હોય.
<laughs> હના ઉપર હાલવાનું કા બોલીએ કે તો આમાં શું છે કે ભાઈ, એટલે આમ જોઈ અહીંયા તળિયો જડી ગયો.
તેનો ક્યાં
કહેલી છે ને ભાઈ, તળિયો કાઢ્યો છે દરમેલી બહાર. આમ જુઓ, અહીંયા દર છે કહેલીનું, અહીંયા દર છે.
કહી લે કઈ છે
હા, જની કાઢ લીધો, લઈ લો ગાઈસ. આમ જોઈએ ઓલા પણ જરો તમે એલા સા ખરું ગોતો ભાઈ, ચલો
જરો અત્યાર જરો કેવડો મોટો છે. એ ગોતો આ છોકરો ગોતો ફટાફટ
ચડી ગયો. તો આવી રીતના તળિયા છે મારા વાલા, બહ બાટીને ધબધબેટે આપણને બે જડી ગયા. એક કહેલી બહાર કાઢી નાખ્યો અને એક આપણી એમને ભળી ગયા. તો ચાલો ફટાફટ તળિયાને ડોઈશું ગોતવાનું શરૂ કરી દઈએ. સેલી
ડોસ્યું છે
ડોઈશું જડી ગયું,
બે દડી
લાઈ મને દે, હું કેવું આવો બતાવી દઉં એટલે આવડાને કોઈને ટેન્શન ન રહી. તો ગાઈસ આ બે તળિયા છે મોટા છે, એને નાન્યું છે ને એ ડોઈશું છે. ને હંમેશા માટે ઉકાળો કરવામાં કાંકરાવાળી ડોઈશું તળિયા કરતાં સાત વખત બેસ્ટ, આ ખાવામાં તે સાત વખત બેસ્ટ ડોઈશું. તળિયાની અંદર રેતી નીકળશે, બાકી આ ડોઈશુની અંદર રેતી નહીં નીકળે, એ એક આપણે બધાને ફાયદો છે. તો ચાલો ફટાફટ શાક ગોતવાનું શરૂ છે.
પછી ને વાંકા વાંકા ગોઠલામાં જોવું પડે.
એવું છે,
ગોઠલામાં ગોર
વાહ, તો એ વાકી વાકી જોવે ને હું એ વાકો વાકો જોઉં તો ફટાફટ ગોતવા મળીને ઓલા બે બે તો ઓલા પણ પૂગી જાય. ચાલો પેલા ડોઈશું ગોત લઈ, તળિયા પછી ગોતી. તો ગાઈસ આમાં છે ને ડોઈશું છે અને આ છે ક્રેપ એટલે કે કહેલી, પણ આ દેશી નથી, સુરતી છે. આ બહુ મોટી ન થાય.
સુરતી કસલી કહેવામાં આવે એને.
અને જો એટલું ગોતી લીધું, ચોકલેટનું કાગળ કોણ નહીં,
સમજી
વિક્સ કી ગોલી લો ને શરદી દૂર કરો. તો અહીંયા જો ફટાફટ ગોતવાનું શરૂ છે. અહીંયા ધનજી ને વીરો બે બે ગોતે. આ અહીંયા આટા મારે. એ અહીંયા કહેલી છે, અહીંયા તો આ પાણી હેઠે કદાચ કહેલી છે ગાઈસ, કેમ ખબર? આ ગાળ કાઢેલ છે ઉસકે નહીં, હું તો તારી વાટે છું. લે
એવું છે એમને. હું તો તમે ગા દેખાડો
જો ભાઈ,
એમની જિંદગી આવી કેટલો બધો ગાળ કાઢી.
જુઓ મિત્રો, તો આવી રીતની કહેલી છે અને ખરેખર નાની એવી કહેલી છે, પણ ગાળ દુનિયાનો કાઢ્યો. અને આમાં બે થઈ ગયા હાથા કરી એ બે બાત નહીં.
જોઈ શકો તમે, જોઈ શકો છો મિત્રો, અમે બે કસલા ગોતી લીધા છે. વિશાલ પાસ તલિયા છે, વિશાલ પાસ દોસ્યું છે.
તો ફેમિલી આપણે છે ને નેક્સ્ટ લેવલના દરિયાની અંદર મોજા ભાંગે છે અત્યારે. હું તમને બતાવું, તમને થોડોક નજારો જોઈને ખુશ થાઓ અને મજા આવશે. આમ તો જુઓ, ઓય બાપરે કેવા મિત્રો લોટ ભાંગે અંદર. આમ જુઓ તમે અહીંયા, ઓય બાપ, ઓય મોજા કેવા ભાંગે, અહીં નથી દેખાતા એવા મોજા કેમેરામાં ફોકસ થાય છે ભાઈ, દુનિયાના દેખાય છે.
એ તૈયો
નેક્સ્ટ લેવલના શું જડ્યું લે,
તળિયો ડોસ્યું એવું કોક કોક જડવા મળ્યું ને ફેમિલી અમારા દરિયા છે ને કાંઈ શાક જ નહીં રહેવા દીધું. બોલો તો આમાં લાગડ આમ ખોબા ને ખોબા ડોસ્યું ને એવું જડતું એને બદલે હવે તો કાંઈ નહીં.
બધા ઉપાડી ગયા કા?
બોલો તક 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 એક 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 જડે.
બસ
હંધુય હાવ ખાઈ ગયા લે.
તમે જ ત્યાં
લે.
એમ નહીં, એ કઈ નજીક નથી, એ બહુ ભાઈ નેક્સ્ટ લેવલનું દૂર છે અને આમ દુનિયાનું આગોય છે અને થોડીક ધુમ્મસ છે અત્યારમાં દરિયામાં છે ને, એ મોજા ભાંગે એનું ખારું પાણી ઊંચું થાય ને ઉડતું થઈ જાય એટલે ઝાખું ઝાખું દેખાય. બાકી અહીંયા રત્નેશ્વર મહાદેવ મંદિર છે એ જુઓ, આમ પોગી જાય આપણે કેમેરામાં, પણ આમ બહુ દૂર છે અને ફોકસ ન કરીએ કે એનું કારણ એ છે કે ધુમ્મસ છે, પછી આવડે ત્યાં ઝાખા ઝાખા દેખાય એવું લાગી રહ્યું છે મને. શું લેવા વાતાવરણ વેધર ખરાબ છે અત્યારે અમારે. બાકી આપણે શાક ગોતવાનું શરૂ છે અને શાક તમને ગોતીને બતાવવાનું છે અને ઉકાળો કરવાનો છે. ખાસ કરીને બધા કોમેન્ટ કરજો, ઉકાળો અમે એવી રીતે બનાવીને ઉધરસ શરદી ભાગી જાય તાત્કાલિક. નાના છોકરા હોય, નાના બાળકો હોય, મચ્છી ખાતા હોય તો હંમેશા એની માટે એવું કામ કરજો. તો કઈ સામે ડોઈશું તળિયાને જડે છે. ચાલો તો ફેમિલી અહીંયા આપણે છે ને ડોઈશું બેઠ્યું છે, લઈ લો ધનજીવી. તો એક ના અને એક ના દેખાડો, એક ના લાવો તો.
લે હવે નાનું બસું હું લઈ લીધું લે. આવું છે ભાઈ.
એને અહીંયા મૂકવાનું.
આની અંદર છે ને સકી આવે, આની અંદર સકી આવે. જુઓ આ જે સકી સકી તમે જોઈ શકતા છો, એ સકી મારા વેલા કાઢી એટલે અંદર નીકળે, નેક્સ્ટ લેવલની વસ્તુ મસ્ત ખાવાની મજા આવે તો. હા કેવું છે જુઓ છે ને જોરદાર. શું નીકળી? ઓ ડોશી નીકળી બાર, ડોહી બાર નીકળે. જો એ બેઠા બેઠા શાક ગોતે. હું ભાળી ગયો છું ગાઈસ, પણ ઊભી થઈ ગઈ, કાંઈ વાંધો નહીં. બેઠા બેઠા શાક જડે.
બેઠા બેઠા જ ગોતવાનું હોય, બેઠા બેઠા ને વાંકા વાંકા ને આમાં ઊભા ઊભા કઈ ન થાય.
હા એવું છે. પેલા પણ વીરો બેઠા બેઠા ગોતે, અહીંયા ધનજી બેઠા બેઠા ગોતે. આ એ વાકે વાકે ગોતવા મળી, ઊભી ઊભી મળી. એની તમને ડોઈશું બતાવું કેવું કેમ આવે એમ. હાલો બતાવું.
અહીંયા અહીંયા અંદરી.
ધનજીભાઈ બતાવવા આવે છે, જોજો કેવું ડોઈશું છે. ઓહો એટલી બીજું કરી દીધી હે, હાથ નો લાવતો ઘડી એનું રાખ. જો ફેમિલી આ ધનજીભાઈ ડોઈશું ગોત્યું છે મારા વાલા, કઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ ડોઈશું છે અને મસ્ત છે.
એ તમારા પપ્પા.
બેઠ્યું કેવું આમ જુઓ આવી રીતે.
આમ તો પપ્પા.
હવ આવી રીતે તો બેઠી હોય ગાઈસ.
એમની અહીંયા લો અંદરી.
આમ જુઓ તેને ફટાફટ આપણે હાથ રાખે આમ વીણી લેવાની. હા આ છે પણ નાની છે આ, આ મોટી.
પપ્પા.
તો ફેમિલી અહીંયા ડોઈશું બેઠી આમ જુઓ આ તવડામાં કાઢ તો ધનજી એ સોટી જેલ આવે, સકી આવે ને સોટાડી દે કાદીમાં. કા પાકું ને?
હા હા.
હમ ધનજીભાઈ ઠેકલો કર્યો અહીં તો સરસ.
એ
ઓય અટા સાબન કી ઘટા મેરે સપનો કે રાની ડોઈશું લીધા તા
હું કાઢ્યો મમ્મી.
કાઢવો પડે મને
બહાર ઓટોમેટિક નીકળી ગયેલો પીડો છે. તો ધનજી બહુ દેખાડ દે. સરસ રેડી રેડી. કઈ લાટ દૂર ને જલા માપસર ખાલી મીડિયમ છે તો એ શાક જડે જડે છે. આમ જુઓ આ અહીંયા ઘર છે અમારું, આ મસબા છે અમારો તો પીડે છે ને, આ મસબા છે. આવી રીતનો નજારો છે ભાઈ. સવાર સવારમાં વરસાદ આવે એવું વાતાવરણ થતું નથી. વરસાદ કે દે છે?
જે આવું
આગળ આવશે બાપા.
આગાહી આપી દઉં, આગાહી આપી દઉં વરસાદની મારે વાલા આપી દઉં.
હે.
આજનો દી રહેવા દે, વરસાદ આવવાનો જ છે કાલ એમ થઈ. તો હજી મચ્છી પકડવાનું શરૂ છે. એક વાત મારા મનની અંદર આવી હું તમને કહી દઉં. આપણે લિંક આપેલી છે ને એ મારા વાલા અમારી ખુદની ચેનલ છે એટલે લિંક આપીએ છીએ કાયમિકના માટે. તો એમાં બધે જાજો ને સપોર્ટ કરજો. ત્રણ જમણે એક વખત હાઇકનું ઓપ્શન આવશે તો બધા મિત્રો હાઇક કરી દેજો, એટલે કે અમને પોઈન્ટ મળે. પોઈન્ટ મળવાના કારણે અમારી ચેનલ ગ્રો થાય અને હાલે. પોઈન્ટ નહીં મળે તો પછી બહુ કાંઈ બહુ નક્કી નહીં, જોતા હોય જોહે વધે નહીં. પોઈન્ટ મળે તો જ તેને ફાયદો પડશે, નકર ફાયદો નહીં પડે. તો આપણે કોમેન્ટ લખવાનું ઓપ્શન આવે ને એની જગ્યાએ નાના નાના ખાલી આમ ફેરવો કે એટલે હાઇક કરવાનું આવશે, તો હાઇક અવશ્ય બધા કરી દેજો ગાઈસ, મજા આવશે. અને ચોક્કસ ભૂલતા નહીં કોઈ. આપણે હજી શાક પકડવાનું શરૂ છે.
હલો, કેમ બોલતી ન નથી?
હા,
હા,
એ પણ શાકમાં ઓલું છે.
જીવ એનો જીવ છે ને ફેમિલી શાકમાં ગળી ગયો.
હા,
તો ફેમિલી ધનજીભાઈએ પકડી લીધું છે હવે, અને આ શું છે કઈ ખબર નહીં પડતી, ઝીણું કે એવું છે, પણ ધનજીએ ખબરમાં રાખ્યું છે. જુઓ મેક દે. તો ફેમિલી આમાં છે ને ડોઈશું બેઠ્યું, તમને દેખાડું. આમ જુઓ, હજી લાલ લાલ છે કે જો આ એ બધું ડોઈશું છે ભાઈ. તો
હેલો નીકળે કહેલો, તમે જ કાઢ લીધો હશે ક્યારેક.
<laughs> એમની ફેમિલી કોરામાં પથ્થર પડ્યો હોય ના તો કઈ શાક જડતું છે હે, કઈ ખબર જ નહીં પડતી ડોબી જેવીને.
ગાલ હવે ગાલ લોટ હારા થઈ જતી ગાલ લોટ.
તો ફેમિલી આપણે તો એટલું ડોઈશું પાછું વીણી લીધું છે અને ડોઈશુંમાં બધામાં સકી આવે અને તમને તળિયો જડે ને એવો બતાવું, એમાં કેવડી સકી આવે ને આમાં જો હાવ નાની નાની સકી આવે, એટલે આમાં નાનું નાનું મચ્છી નીકળે, મોટું શાક હોય એમાં મોટું શાક નીકળે એમ છે. તો બધું તમને બતાવી દઉં ને અમને શીખવાડી દઉં. ચાલો તો ફેમિલી જો આ તળિયો છે અને આ તળિયો બેક મોટો આવે, તો આને સકી અંદર મોટી આવે, તો સકી કાઢ્યા પછી આનું માંસ તે બેક મોટું નીકળે અને આનું માંસ મોટું નીકળે, એટલે આ લાટ વસ્તુ આમ મજા આવે ખાવામાં. પણ આની અંદર છે ને આ જગ્યાએ પીજી કે ત્યાં કાંકરો હોય, કાંકરી રહેતી, એટલે આમાં વળ સળેલો હોય, આમાં ગોળ શેકેડું. તમને ઉકાળો કરતી વખતે કાઢીને બતાવીશું. ચાલો ફેમિલી આપણે છે ને કહેલી પકડી લીધી છે એક એક નંબર મસ્તી.
તળિયો ના હું કાઢ્યો તળિયો.
હું નીકળ્યો એલી દેખાય તો ઓહો હોય. આમ જુઓ ફેમિલી આપણે છે ને મસ્તીની કહેલી પકડી લીધી. દેખો દેખો, એને નતું કીધું હું કાઢી,
મેં કોઈ ને માર્યું, મને માર્યું તંજી.
પણ એમ નહીં, એને નતું કીધું હું કાઢી લઉં એમ. તો આ આ છે ને હવે આપણે પકડી લીધી છે કહેલી આલી. અને હવે અમે છે ને ગાઈસ ભાજી થી આપણે ઘણો બધો ઉકાળો બની ગયો, શાક જડી ગયું છે, તો જઈએ હવે ઘરે ને ઉકાળો બનાવીને બતાવીએ.
ફેમિલી, અમને છે ને ઘણું બધું શાક જડી ગયું છે ને હવે ભાગ્યા છે એ ઘરે. ને તમને બધાને એમ થતું છે કે અત્યાર સુધી બોલતા નહોતા, પણ એમ નહોતું. હું છે ને શાક ગોતવામાં હતી, શાક ફટાફટ ગોતી લઈને પછી મેં કીધું બોલીએ એમ, નકર પાછું પાણી આવી જાય ને તો શાક વિના ના રહી.
હવે રહી ઘરે ને ઉકાળો બનાવીને તમને બતાવી. હવે છે ને એક જ ધારા લાગે મોજા ભાંગે છે ને આટલા મોજા છે ને એના કારણે હું ઝાડ બાંધતો નથી અત્યારે, નકર ઝાડ બાંધીને તો શાક આવે, પણ આ કઈ એટલો મોજો એક વખત જોવો તમે, ઠેઠ આમ ઠેઠ સુધી એક જ ધારા લોઢ જ ભાંગે, લોઢ જ ભાંગે, કેટલા ભાંગે કોઈ કોઈ સીમા જ નહીં, એટલા મોજા ભાંગે એટલે આપણે ભાજી ઘરે. ફેમિલી અમે છે ને ઘરે પહોંચી જઈએ છીએ ને ફટાફટ ડોઈશું ધોઈ લે છે ને ઓલા પણ ખલેલી આપણે દેખાડતા ને બે દી પહેલા એ આમ જો કેવી કલેલી કોકે લ્યો, એક જ કાતરો રો બાકીની આવી ખલેલી થઈ ગઈ છે ભાઈ. તો પછી અમે હવે ડોઈશું ધોઈ લે છીએ ફટાફટ કા એમ કે ફેમિલી આપણે છે ને બીજી ખલેલી જડી ગઈ, એટલે કે કેમેરામાં આપણે શૂટ કરી લીધી છે, બાકી તો બોલો લ્યો.
હા,
ફેમિલી આપણે જો એટલે ડોઈશું કંઈક લાવી લીધા છીએ ને આમ તો ઘણી થઈ ગયું છે. તો હવે અમે પાણી
પાણી નામે પેલા તો છે ને આપણે સૌથી પહેલા તો મસ્ત ધોઈ નાખવાનું છે એકદમ. હા, આમાં કાંકરી હોય પણ આ છૂટી છૂટી કાંકરીને હોય કે ઘણું ખરું નીકળી જાય એમ.
સોળવાની, એટલે કાંકરી બાકરી હોય ને એ એમ કા. તો પાણી નામવાનું શરૂ છે ફેમિલી, આપણે ધોઈને બાફવા માટે પાણી નામવાનું છે. કેવી રીતે ઉકાળો બનાવીએ આપણે એટલું પાણી નામી દીધું છે.
તો આપણે જો એટલું પાણી નમી દીધું છે એમાં.
તો ફેમિલી આપણે એટલો મસાલો નાખવાનો છે, હળદર છે, અજમા છે, મીઠું છે અને આદરનું કટક્યું છે. બધાય કરતાં જો મીઠા કરતાંય તે હળદર આપણે ઓછી રાખવાની છે હંમેશા માટે. લાલ હળદર નાખીએ તો પાણીથી જાય લાલ, અજમા વધારે નાખવાનું છે, મીઠું આપણે માપસર પાણી પ્રમાણે નાખશું અને આદું નાખશું એટલે મજા આવે. એટલો મસાલો છે ને હવે નાખી દઈએ આપણે.
તો આપણે જો આ શાક મસાલો નાખવાનો છે અને પાણી નાખ્યું છે અને આપણે નાખી દઈએ હવે બધો મસાલો આમાં.
સરસ. અને હવે છે ને
હવે આને ઢાંકીને ચડવા દેવાનું છે, પછી આપણે તમને બની જાય ને સડી જાય પછી દેખાડીએ.
સડે તીવાર. તો ફેમિલી આવી રીતની બફાઈ છે ને પીળો પીળમાં બફાઈ છે. આપણે ચૂલો વધારી દીધો હોય ફૂલમ ફૂલ, એટલે જલ્દી બફાઈ ને તમને જલ્દી બતાવીએ.
તો આપણો ઉકાળો સડીને થઈ ગયો છે તૈયાર અને આપણે અહીંયા ડીશમાં પણ લઈ લીધેલો છે. અને કેવી રીતના કઢાય ને અહીં જો પાણી છે ઉકાળાનું, આ
આ ઉકાળાનું પાણી છે ને આ પાણી છે ને ગરમા ગરમ જેટલી તમારે પીવું એટલું તમે પી શકો, તમારા મનમાં ઈચ્છા પડે એટલી પીવાનું. બાકી બધું પી તો સારું થયું નહીં. અમે ખાલી ત્રણ ચાર ચમચી પીધી હોય તો એક નંબર લાગે. પછી પાણી હંમેશાની માટે બાળી દેવાનું, થોડુંક વધવા દેવાનું. આપણે ત્રણ કળશા પાણી નાખ્યું એટલે દોઢ લીટર પાણી નહીં મને એમાં ખાલી એટલે એટલે બે સાલિયા ભરીને ધનજી પી ગયો. અને કૃષ્ણાએ નેનસી થોડું થોડું પીધું એટલે આપણે અઢીસો ગ્રામ પાણી વધ્યું છે, બાકીનું બધું બાળી દીધું. ફટાફટ ડોસ્યું કાઢીને કેવી નીકળી તમને બતાવી.
આપણે લઈ લીધી છે એક ડોસી અને છે હો, આ એક હો લીધી છે અને અહીં જો ચકી દેખાય છે.
ઓ છે ને એક ડોહી છે,
આવી રીતના આપણે કાઢવાની છે અને
તો તૂટી ગઈ અડધી. તો આવી રીતની નીકળી અને એ સકી કાઢી નાખવાની આપણે, અને સકી કાઢીને ખાઈ જવાની.
અડધી તૂટી કાઢી નાખી છે આપણે. બહુ મસ્ત લાગે ખાવામાં.
પાકું
બીજી એક કાઢીને દેખાડતો આપણે આવી રીતના કાઢવાની છે ડોસી.
દેખાડ.
હો કાંટો કાઢવાની પીન ગમે હોય ને એટલે હાલે એમાં. તે તળિયો મોટી ચકી વાળો અને આની ચકી તો મોટી આવે, નીકળી જાય તરત. અને એ ઘણા ઘણી વસ્તુમાં કાયમી આવે. અને જો આપણે આને તે આવી રીતના કાઢવાનો છે જો આખો
તો આને છે ને ફેમિલી તળિયો કહેવામાં આવે અને આવી રીતનો કંઈક તળિયો છે, આવી રીતનો દેખાય. અને
એ ખાવામાં ઉત્તમમાં ઉત્તમ જાય એટલે પૂંછડી આવે ને આ બહુ મસ્ત લાગે, ઈંડા કહેવાય એમ
હમ તો ખરેખર કોમેન્ટમાં કહેજો તમને આ તળિયો કેવો લાગે, ગમે કોઈને કે નથી ગમતો. બાકી અમે તો ઉત્તમ ઉત્તમ માનીએ, આની કરતા એ શું માનીએ આપણે આને ડોઈશું.
દહીયું
આની કરતા હારી અમને આ ડોઈશું ગમે.
આ આ વધારે સારું.
બોલો આમાં છે ને વચમાં રેતી આવે આ જગ્યાએ, ના કરડ કરડ બોલે ને બાકી આવું છે.
અહીંયા રેતી આવે જો અહીંયા
તો ચાલો. હમ.
બહુ મજા આવે ડોસીને તળિયા ખાવાની. તમે પણ ખાતા હોય ને કોઈક તો આવી રીતના ઉકાળો બનાવજો, શરદી ઉધરસ બધું સારું થઈ જાય. અને જો પાણી પીવાનું છે આપણે થોડુંક, બહુ પાણી ગરમ નહીં ને હાવ ઠંડુ નહીં થતું, માપસર હોય ત્યારે પી દેવાનું. તો આપણો ઉકાળો આવી રીતના હતો અને આપણે વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, હેક કરી દેજો, બાય બાય.